નમસ્કાર દોસ્તો, GK Three guru યુટ્યુબ ચેનલમાં તમારા બધા લોકોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, મળ્યા છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. દોસ્તો, વિડીયો શરૂ કરતા પહેલાં નાની એવી રિક્વેસ્ટ છે કે તમે હજુ સુધી GK Three guru યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો દોસ્તો, સબસ્ક્રાઇબ કરી લેજો અને જોડે આપેલ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચલો દોસ્તો, આજનો વિડીયો શરૂ કરીએ. દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે જે પુરુષ ઉમેદવારો, LRDના ઉમેદવારો, જે લોકોને અલગ અલગ જગ્યાએ ગુજરાતની અંદર રનિંગ કરવાનું છે, એના માટે અલગ અલગ ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યા છે. જે તે ગ્રાઉન્ડની અંદર કેટલા રાઉન્ડ દોડવાનું છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ વાત કરીએ કે આપણે જે સૌ પ્રથમ જે ગ્રાઉન્ડ ફાળવવામાં આવેલું છે, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ બે, સૈજપુર બોગાજ, કૃષ્ણનગર, અમદાવાદમાં આવેલું છે. એમાં બાર રાઉન્ડ દોડવાનું છે. બીજા નંબરે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ પાંચ, લુણાવાડા રોડ, કોલિયારી, ગોધરા, જિલ્લો પંચમહાલ, એમાં પણ બાર રાઉન્ડ દોડવાનું છે. ત્રીજા નંબરે છે police headquarter, Kali Talavadi, civil lines, Bambakhana road, Bharuch pin, એમાં પણ બાર રાઉન્ડ દોડવાનું છે. ચોથા નંબરે છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ અગિયાર, વાવ સુરત, પોસ્ટ કામરેજ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, એમાં પણ એમાં દોસ્તો તેર તેર રાઉન્ડ દોડવાનું રહેશે. પાંચમા નંબરે વાત કરીએ, પાંચમા નંબરે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ આઠ, કોટડા સાંગાણી રોડ, ગોંડલ, એમાં બાર રાઉન્ડ દોડવાનું રહેશે. છઠ્ઠા નંબરે પોલીસ હેડક્વાર્ટર, સરુ સેક્શન રોડ, જામનગર, એમાં પણ બાર રાઉન્ડ દોડવાનું રહેશે. સાતમા નંબરે રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય, બીલીખા રોડ, જુનાગઢ, એમાં તેર રાઉન્ડ દોડવાનું રહેશે. આ ધ્યાન રાખજો દોસ્તો, તેર તેર round. Police parade ground, Kheda headquarter, Kheda camp, Kheda, એમાં પણ તેર રાઉન્ડ દોડવાનું રહેશે. નવમા નંબરે છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ સાત, નડિયાદ, કપડવંજ રોડ, જલારામ મંદિરની સામે, નડિયાદ, એમાં બાર રાઉન્ડ દોડવાનું રહેશે. દસમા નંબરે છે police parade ground, police headquarter, civil hospital પાસે, રાજમહેલ રોડ, મહેસાણા, એમાં બાર રાઉન્ડ. અને છેલ્લે અગિયારમામાં police headquarter, Himmatnagar, Idar road, જિલ્લા જેલની બાજુમાં, હિંમતનગર, એમાં તેર રાઉન્ડ દોડવાનું રહેશે. અને જે મહિલા ઉમેદવારો માટે કોઈ પણ ગ્રાઉન્ડની અંદર ચાર જ રાઉન્ડ દોડવાનું રહેશે, ખાસ ધ્યાન રાખવું. દોસ્તો, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.